રાજસ્થાનના બે ગેંગસ્ટરની ધરપકડ. બે શૂટરની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. 7 કલાકના ઓપરેશન બાદ બંનેની ધરપકડ કરવામાં આવી છે. રવિ ગોદારાના બે શૂટર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં. બંને ઉપર 30થી વધુ ગુનાઓ દાખલ છે. રાજસ્થાન અને અન્ય જગ્યાના ગેંગવોરમાં તેઓ સામેલ હતા. તો મન ઉર્ફે બચા ગેંગસ્ટર અને શુહેબ ઉર્ફે ચિંટુની ધરપકડ કરવામાં આવી છે. બંનેની તપાસમાં મોટો ઘટસ્ફોટ. ગુજરાતમાં પોતાનું નેટવર્ક ઊભું કરવાના હતા. અન્ય સમાચાર વલસાડથી. પુત્રએ જ કરી માતાની હત્યા. ઉમરગામમાં બની એક દર્દનાક ઘટના. માનસિક અસ્થિર પુત્રએ માતાની હત્યા કરી. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી. આરોપી પુત્ર કિરીટની અટકાયત કરવામાં આવી છે. તો સમગ્ર વિસ્તારમાં અરેરાટીનો માહોલ છે. મૃતક મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે. વડોદરાના સયાજી હોસ્પિટલના ઈએનટી વિભાગની સફળતા. 10 કલાકમાં બે જટિલ સર્જરી કરી ડોક્ટરોએ બે બાળકોને નવજીવન આપ્યું. દાહોદના 11 વર્ષીય બાળકના ફેફસામાં પેપર પિન ફસાઈ હતી. ફસાયેલી પિનને સફળતાપૂર્વક બહાર કઢાઈ હતી. તીક્ષ્ણ પિન શ્વાસ નળીમાં ફસાઈ જતા બાળકનો શ્વાસ રૂંધાયો હતો. તો ડોક્ટરોએ ગણતરીની મિનિટોમાં ઓપરેશન પાર પાડ્યું છે. બીજા કિસ્સામાં પાદરાના 3 વર્ષના માસૂમ બાળકના ગળામાં સિક્કો ફસાયો હતો. ફસાયેલો સિક્કો પણ સર્જરી કરીને બહાર કાઢવામાં આવ્યો. ahmedabadમાં આરટીઓએ 2025માં દંડ વસૂલવામાં નોંધપાત્ર વધારો નોંધ્યો છે. 2024માં આરટીઓએ કુલ 7.16 કરોડ રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો, જ્યારે 2025માં આ રકમ વધીને 10.40 કરોડ રૂપિયા થઈ છે, એટલે કે 45%નો વધારો થયો છે. મહત્વનું છે કે સૌથી વધુ દંડ ઓવરલોડ માટે 2.24 કરોડ, ઓવર ડાયમંડ માટે 1.12 કરોડ અને ઓવર સ્પીડ માટે 92 લાખ રૂપિયાની વસૂલાત થઈ છે. બીજી તરફ ફિટનેસ માટે 49 લાખ, પરમિટ સાથે 39.8 લાખ, એલઈડી લાઇટ માટે 11.86 લાખ, હેલ્મેટ માટે 1.36 લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. નોંધનીય બાબત એ છે કે દંડ ભર્યા છતાં અનેક વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરતા નથી, જેના કારણે આરટીઓ કચેરીની તિજોરી છલકાઈ રહી છે.
છેલ્લા એક વર્ષમાં વાત કરીએ તો 2024ના વર્ષમાં આરટીઓ ahmedabad દ્વારા ટોટલ 7 કરોડ ને 16 લાખનું દંડ વસૂલવામાં આવેલો છે. એની સરખામણીએ 2025માં કુલ 10 કરોડ ને 39 લાખનો દંડ વસૂલ કરવામાં આવેલો છે, જેમાં જુદા જુદા જે નિયમ ભંગ થયેલા હોય તેમાં મુખ્યત્વે છે ઓવરલોડ. ઓવરલોડમાં ટોટલ 2 કરોડ ને 23 લાખનો દંડ વસૂલ કરવામાં આવેલો છે. ત્યારબાદ ઓવર ડાયમેન્શન જે વ્હીકલ છે તેમાં 1 કરોડ ને 12 લાખનો દંડ વસૂલ કરવામાં આવેલો છે.
સમાચારમાં આગળ વાત કરીશું ભવનાથનો મેળો.
તો આવતીકાલથી ભવનાથના મેળાનો પ્રારંભ. ગિરનારની તળેટીમાં મહાશિવરાત્રીનો મેળો, શ્રદ્ધાળુઓને તમામ સુવિધા આપવા રાજ્ય સરકાર સજ્જ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સાધુ સંતોને નગર પ્રવેશ થશે. સર્વ સમાજની દીકરીઓ કળશ ધારણ કરી સંતોનું સ્વાગત કરશે. ભક્તિ, સંસ્કૃતિ અને પ્રકૃતિના સંગમ સાથે ગિરનારની તળેટીમાં ભવનાથ મંદિર પર ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રી મેળાનો કાલથી પ્રારંભ થશે. દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં ભક્તિ, સંસ્કૃતિ અને પ્રકૃતિના સંગમ સાથે જૂનાગઢના પવિત્ર ભવનાથ ગિરનારની તળેટીમાં પરંપરાગત રીતે વિશ્વ પ્રસિદ્ધ મહાશિવરાત્રી મેળો યોજાશે. આ વર્ષે ભવનાથ મંદિર પર ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રી મેળાનો 11 ફેબ્રુઆરીથી વિધિવત પ્રારંભ થશે. 5 દિવસ યોજાતા આ અલૌકિક મેળામાં આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ અગવડ ન પડે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા વિવિધ સુવિધાઓ સાથે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તો જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાની તૈયારીને આખરી ઓપ. ધારાસભ્ય, કલેક્ટરે રૂટનું નિરીક્ષણ કર્યું છે. ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધીના રૂટનું નિરીક્ષણ, ઘટતું કામ સત્વરે પૂર્ણ કરવા સૂચના આપી છે. કાલે સાધુ સંતોના હસ્તે ભવનાથ મંદિરમાં ધજા ચડવામાં આવશે. સવારે 9 કલાકે ધજા ચડાવ્યા બાદ ધૂણાઓ પ્રજ્વલિત કરશે. અલગ અલગ કાર્યક્રમોની જગ્યાઓનું નિરીક્ષણ કરવામાં આવશે. આવતીકાલે સાંજે નાયબ મુખ્યમંત્રી આવશે. ભવનાથ ડમરુ યાત્રામાં જોડાશે નાયબ મુખ્યમંત્રી. ભવનાથ મંદિર ખાતે આવતીકાલે સાંજે મહાઆરતી થશે. 11થી 14 તારીખ સુધી સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. તમામ કામગીરી આજે સાંજ સુધીમાં પૂર્ણ થશે.
આવતીકાલથી શિવરાત્રિ મહાપર્વની શુભ શરૂઆત થઈ રહી છે અને સમગ્ર દેશની અંદર સૌથી મોટો શિવરાત્રિનો મહોત્સવ કે મેળો એ જૂનાગઢમાં યોજાય છે. અને આ વખતે ગુજરાત સરકાર દ્વારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉપમુખ્યમંત્રી અને આ વિભાગના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીના નેતૃત્વ નીચે જૂનાગઢના મેળાને એક અદ્ભુત મહા શિવરાત્રિ મહોત્સવના નામથી, એમની કામથી જે રીતે મેળાનું આયોજન થઈ રહ્યું છે અને મેળાની આખરી તૈયારી પૂર્ણતાના આરે છે.
તારીખ 11 તારીખના મુખ્ય જે કાર્યક્રમો છે એની વાત કરીએ તો સવારમાં 7:30 વાગે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ધ્વજારોહણ માટે ભરડા વાવથી એકત્ર થઈ અને પદયાત્રા કરવામાં આવશે અને 9 વાગ્યે ધ્વજારોહણ કરવામાં આવશે ભવનાથ મહાદેવ મંદિર ખાતે. ત્યારબાદ સાંજે 5 કલાકે ગિરનાર સીસીટીવી પ્રોજેક્ટનું લોકાર્પણ માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબના હસ્તે થવાનું છે. ત્યારબાદ જે ડમરુ યાત્રા છે એનું પ્રસ્થાન સાંજે 6 કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમનું જે મેદાન છે ત્યાંથી કરવામાં આવશે. આ ડમરુ યાત્રા ભવનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચશે અને ત્યાં ભવનાથ મહાદેવની મહાઆરતી સાંજે 7 કલાકે કરવામાં આવશે.
આવતીકાલથી ગિરનારની ગોદમાં મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થવાનો છે અને ત્યારે જ આખરી ઘડીએ તંત્ર દ્વારા છે તે રૂટ નિરીક્ષણ અને કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ગણતરીની કલાકો જ આ મેળાના પ્રારંભને બાકી છે ત્યારે જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય તેમજ જે જુદી જુદી સમિતિઓ બનાવવામાં આવી છે તેના અધ્યક્ષો, મેયર સહિતના પદાધિકારીઓ દ્વારા હાલ ભવનાથ જે 3 કિલોમીટરનો જે શિવરાત્રી રૂટ છે તેનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કામગીરીને આખરી ઓપ આપવામાં આવી છે અને હાલ જે રીતે જોઈ શકો છો કે અધિકારીઓ દ્વારા જે તમામ કામગીરી થઈ છે, ભવનાથના જે ગિરનાર દરવાજાને ભરડાવાવતી તે 3 કિલોમીટર રૂટનું હાલ છે તે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને કામગીરી છે તે પૂર્ણ થવા આવી છે. ત્યારે આવતીકાલે ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ બાદ મેળાનો વિધિવત પ્રારંભ થશે. અમાર બકાઈ News18 Gujarati, Junagadh.
ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સમા મહાશિવરાત્રીના મિની કુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે મેળાની તૈયારીઓ પૂર્ણ થઈ છે અને તંત્ર દ્વારા તમામ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. છેલ્લા એક મહિનાથી વહીવટી તંત્ર દ્વારા જુદી જુદી સમિતિઓ બનાવીને કામગીરી કરવામાં આવી હતી, જે કામગીરી પૂર્ણ થઈ છે. લાઇટ, પાણી, શૌચાલય, રોડ, આરોગ્ય, સ્વચ્છતા સહિતની તમામ કામગીરી કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓની વધતી જતી સંખ્યાને લઈને કોઈ અગવડતા ન થાય, જેને લઈને વાહનો પર પ્રવેશ બંધી છે. મહાશિવરાત્રીના પ્રારંભના પહેલા જ દિવસે ડમરુ યાત્રા યોજાશે, જે જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસના સામેના ગ્રાઉન્ડથી ભવનાથ મંદિર સુધીની રહેશે, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતભરના સાધુ સંતો જોડાશે. મહાશિવરાત્રીના મિની કુંભ મેળાને લઈને સાધુ સંતોમાં પણ ભારે ઉત્સાહ છે. સાધુ સંતો દ્વારા મહાશિવરાત્રીના 5 દિવસ દરમિયાન જુદા જુદા આશ્રમો ખાતે વિવિધ કાર્યક્રમો યોજાશે. લોકો કાર્યક્રમમાં આવે તે માટે સાધુ સંતોએ અપીલ કરી છે.
जिस तरह से लोगों की भीड़ हर साल बढ़ती जा रही है, इसके मद्देनज़र हमने करीबन 3 किलोमीटर पहले जो गिरनार दरवाज़ा है, भरड़ावाव दरवाज़ा है, वहाँ से लोग इस मेले में चल के जाए, इस प्रकार की व्यवस्था की है। भवनाथ के एरिया में सांस्कृतिक कार्यक्रम का आयोजन 11 से 14 फरवरी तक किया जाएगा, जिसमें ख्यातनाम कलाकार आएंगे और अपना कार्यक्रम प्रस्तुत करेंगे।
આ વર્ષે પણ મિની કુંભ સરકારશ્રી તરફથી આવ્યો તો સરસ રીતે સંપન્ન થાય. આમાં આ મેળાની અંદર મીડિયા જગતનો, પત્રકારો, સાથે સાથે રાજકીય નેતાઓ અને કલેક્ટરશ્રી, પોલીસ તંત્ર બધાયનો સહયોગ સારો છે.
સંતોના સહિયારા પ્રયાસથી સૌ કોઈનો એક આગવો પ્રયાસ છે કે મેળો વ્યવસ્થિત રીતે કેમ સફળ થાય. એમાં આપણું ચોક્કસ એવું સૂચન હોઈ શકે કે આવો આપણે આ મેળામાં ક્યાંય પણ નડતરરૂપ કોઈ ન થઈએ, વ્યવસ્થા જાળવી રાખીએ અને સૌ સાથે મળી ગિરનારીની શિવરાત્રિની શિવજીની પ્રાર્થના સાથે અને એમની આરાધના સાથે આ મેળામાંથી એકતાનો સંદેશ જાય લોકોમાં.
ahmedabadમાં ભદ્રકાળી માતાજીની ભવ્ય